પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની.
પાટડી પોલીસ સ્ટેશન હનીટ્રેપ આરોપીઓને ગુજરાત ઉપરાંત પંજાબ, ઉત્તરાખંડ રાજ્યમાંથી પીછો કરી ગણતરીના દિવસોમાં શોધી કાઢતી પાટડી પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ મહાનિર્દેશક ડોક્ટર ગિરીશ પંડ્યા પાટડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીની અંગત પળોની વિડીયો મોબાઈલ ફોનમાં ઉતારી આ વિડીયો ફરિયાદીને બતાવીને 10 લાખ રૂપિયાની માંગણી કરેલ. 10 લાખ રૂપિયા નહીં આપે તો વિડીયો વાયરલ કરી બદનામ કરવાની ધમકી આપી ફરિયાદીને હની ટ્રેપમાં ફસાવી ધમકી આપતા હોય, જે ગુનાના મુખ્ય આરોપી ફરાર હોય તે તાત્કાલિક અસરથી નાયબ પોલીસ મહાનિર્દેશક શ્રી ગિરીશ પંડ્યા સાહેબના સૂચના આપી હતી. નાયબ પોલીસ અધિક્ષક ધ્રાંગધ્રા ડિવિઝન જેડી પુરોહિતના માર્ગદર્શન હેઠળ પાટડી પોલીસ સ્ટેશનના પીઆઈ એજે સોલંકી, પીએસઆઈ એમબી વિરજા તથા પાટડી પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા પાટડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને નાસી ગયેલા આરોપીઓ જલારામભાઈ ઉર્ફે ભરતભાઈ ઉર્ફે જલો, શંખલપુર, તાલુકા બહુચરાજી, જિલ્લા મહેસાણા, માલતીબેન ડોટર ઓફ રસિકલાલ નંદલાલ રાવત, મહેસાણા, મૂળ વતન પાટડી. ઉપરોક્ત જૂના કામે ધોરણસરની કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ છે. રિપોર્ટર મિનહાઝ મલિક.
10 દિવસ અગાઉ પાટડી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી શ્રી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ કે પોતાની સાથે કુલ પાંચ ઈસમોએ ભેગા મળી અને હની ટ્રેપનું કાવતરું રચેલ છે અને રૂપિયા 10 લાખની ખંડણી માગે છે. જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર આ કામના આરોપીઓ માલતીબેન રાવલ, ભરતભાઈ ઠક્કર, દશરથભાઈ પટેલ, ઇમરાનભાઈ રાઠોડ તથા અન્ય એક અજાણી સ્ત્રીની વિરુદ્ધમાં બીએનએસ તથા તેની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ. આ અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરોપીઓની શોધખોળ કરવા સારું પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ તથા જુનાગઢ અને તેના અલગ અલગ શહેરોની અંદર શોધખોળ કરતા ગઈકાલે પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરજા સાહેબ નાઓને માલતીબેન રાવલ તથા ભરતભાઈ ઠક્કર મળી આવેલ છે અને તેઓની પૂછપરછ કરી આજરોજ તેઓને ગુનાના કામે અટક કરેલ છે અને તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આ કામે અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.